તો રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. દાહોદ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી. અમદાવાદ, દાદરાનગર હવેલીમાં રહેશે વરસાદ. પંચમહાલ, દાહોદમાં પણ વરસાદની આગાહી. તો આ તરફ છોટા ઉદેપુર, ગાંધીનગરમાં ગાજવીજ સાથે રહેશે વરસાદ. વડોદરા, નવસારીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં આજે અને આવતીકાલે વરસાદની આગાહી. ભાવનગર, સોમનાથ, જૂનાગઢમાં વરસાદની આગાહી. મોરબી, અમરેલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડશે. આગામી પાંચ દિવસમાં તાપમાનમાં થશે ઘટાડો. તો કઈ કઈ જગ્યાએ વરસાદ પડી શકે છે? આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે આ વરસાદ છૂટો છવાયો રહી શકે છે. આજે પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તો સાથે સાથે દાહોદમાં પણ વરસાદી માહોલ રહેશે. મહીસાગરમાં પણ આજે વરસાદની આગાહી. વડોદરા ખાતે પણ આજે વરસાદ વરસી શકે છે. તો છોટા ઉદયપુરમાં પણ આજ રોજ વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. નર્મદા જિલ્લામાં, ભરૂચ જિલ્લામાં પણ વરસાદની આગાહી આજરોજ કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના સુરત છે, વલસાડ છે, ડાંગ છે, નવસારી છે, આ તમામ જગ્યાએ અત્યારે વરસાદની આગાહી આજના દિવસે કરવામાં આવી છે. અને ખાસ કરીને તાપી જિલ્લામાં પણ આજે વરસાદી માહોલ જે છે તે રહી શકે છે. દમણ છે, દાદરાનગર હવેલી છે કે જ્યાં પણ આજરોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યભરને ગમરોળશે આ વરસાદ. જો કે સિસ્ટમ થોડી નબળી પડી છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ નહીં રહે, પણ સૌરાષ્ટ્રના ભાવનગરમાં પણ વરસાદ રહેશે. જ્યારે ચૌદ જૂન એટલે કે આવતીકાલે છોટા ઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.